નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightanswer, જે તમારા માટે prathm satrantpariksha 2024 ધોરણ છે તમારું સરસ મજાનું. દોસ્તો, આ સરસ મજાનો વિડીયો તમારા માટે લઈને આવી ગયું છે અને સરસ મજાનો વિડીયો જ્યારે વિજ્ઞાનનું સંપૂર્ણ સોલ્યુશન સાથેનું ધોરણ 6 એટલે કે ધોરણ 6 નો વિષય છે વિજ્ઞાન અને કુલ ગુણ છે તમારા 80 માર્ક્સનો. સરસ મજાનું આદર્શ પ્રશ્નપત્ર દોસ્તો, સંપૂર્ણ સોલ્યુશન 100% સમજણ સાથે માત્ર wrightanswer યુટ્યુબ ચેનલ અને ગાઈડ એપ પર દોસ્તો પીડીએફ સ્વરૂપે મળી જશે. આ સંપૂર્ણ સોલ્યુશન સાથેનું દોસ્તો modelpaper છે. બાળકો પૂછતા હોય છે, મારા વાલા વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કે સાહેબ, આ પેપર તમે જે આપો છો એ પૂછાશે? ભાઈ, એ જે ના પૂછાય પણ એવું પૂછાય એની ગેરંટી, બરાબર? આ ટાઈપનું તમે અને આ તૈયારી કરો, તમે કઈ પાછા પડો નહીં. ગુજરાતી ગાઈડ એપ છે દોસ્તો, GUIDE play store પર લખશો એટલે આ ટાઈપનું તમને મળી જશે. એને તમારે ઇન્સ્ટોલ કરવાનું. જે મારા શેરખાના ઇન્સ્ટોલ કરેલ છે એમને કોઈ ચિંતા નહીં, એમની તો જીત નક્કી છે. પણ જે લોકો ઇન્સ્ટોલ નથી કર્યું, તો જીત તરફ આગળ વધવા માટે આ એપ ડાઉનલોડ કરી લેવાની છે. અને કમેન્ટમાં જે પણ મિત્રો નવા ડાઉનલોડ કરે, કમેન્ટમાં મને યસ સર લખવાનું ભૂલવાનું નથી દોસ્તો. ખાસ યાદ રાખજો, તમારા માટે ખૂબ મજાની સરસ મજાનું આ વિડીયો તમારા માટે લઈને આવી ગયા છે. તો બાળકો, તમારે ભૂલ્યા વગર આ ખાસ મજાનો વિડીયો લેવાનો છે અને એમાંથી આપણે મેળવવાનું છે. જે મિત્રો ગાઈડ ડાઉનલોડ હશે એ લોકો આ રીતે એમાં તમારે ધોરણ 6 નું ફોલ્ડર આને ક્લિક કરશો, એમાં પેપરોનું ફોલ્ડર ક્લિક કરશો, એમાં તમારા પીડીએફ સ્વરૂપે દોસ્તો પેપર મળી જશે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી દે. વિડીયોને લાઈક નથી કરી એ લોકો વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. ખાસ સૂચના એમના માટે છે કે જે મિત્રો હજુ સુધી વિડીયોને લાઈક નથી કરી અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ મારા વાલા વિદ્યાર્થી મિત્રો, એ આપણે 100+ લાઈક લેવાની છે. કમેન્ટ તમારે જે જેટલી કરવી હોય, જે પણ તમે પ્રશ્ન કરી શકો છો, મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. ગાઈડ કેમ આપણે ઇન્સ્ટોલ કરવાનું કહે છે? કારણ કે સૌથી મોટી એપ આપણા બાળકો માટે એકદમ મફતમાં છે. ચલો ત્યારે prathm satrantpariksha 22/10/2024 જે મંગળવાર તમારા પેપર લેવાનું છે 2024 નું વિજ્ઞાન ધોરણ 6 ની આપણે વાત કરીએ. પ્રશ્ન નંબર 1 છે, મને ઓળખો. પોષક દ્રવ્ય કે જે આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે જરૂરી છે, તો એનો જવાબ દોસ્તો આવશે પ્રોટીન. ખનિજ ક્ષારો કે જે હાડકા માટે આવશ્યક છે, તો એમાં આપણે લખી શકીએ કેલ્શિયમ અને બીજું આવે ફોસ્ફરસ, બરાબર? કેલ્શિયમ અને ફોસ્ફરસ. આહારનો એક ઘટક જે આપણા શરીરમાં મેદસ્વીતાનું પણ કારણ બને છે. આપણે ચરબી વધી ગઈ છે તો એ છે ચરબી. જેની ઉણપથી સ્કર્વી નામનો રોગ થાય છે, તો એ છે વિટામિન સી ની ઉણપથી સ્કર્વી નામનો રોગ થાય છે. વિટામિન સી શેમાંથી મળે? તો ફળોમાંથી મળે, ખાટા ફળોમાંથી. પોષક દ્રવ્ય કે જે આપણી આંખો અને ત્વચાને તંદુરસ્ત રાખે છે, તો એ છે વિટામિન એ, બરાબર? અને નબળા પ્રકારવાળી વનસ્પતિ જે ટટ્ટા રહી શકતી નથી પરંતુ જમીન ઉપર ફેલાય છે, એટલે જમીન ઉપર એટલે ભ્રૂ, એને કહેવાય ભ્રૂ પ્રસારી, ભૂ પ્રસારી.
રી અને વનસ્પતિ કહેવામાં આવે છે. ચલો તફાવત આપો દોસ્તો. તો સંપૂર્ણ સોલ્યુશન સાથેનો સરસ મજાનું ખૂબ જ મજાનો તફાવત તમને એપમાં મળી જશે. અહીં તમને આપી દઉં તો તમે વિડીયો લાંબો થઈ જાય, તમારે વિડીયો સ્ટોપ કરીને જોવું પડે. તમે એપમાં સરસ મજાનું નોટમાં લખતા હો, ચોપડીમાં જોઈએ એમ તમે લખી શકો છો. ચલો અહીંયા આપણે દ્રાવ્ય અને અદ્રાવ્યનું વર્ગીકરણ કરવાનું છે. તો જે દ્રાવ્ય છે એને હું ગોળ રાઉન્ડ કરીશ અને અદ્રાવ્ય નીચે લીટી કરીશ. જે દ્રાવ્ય છે એમાં ગોળ રાઉન્ડ કરીશ અને અદ્રાવ્યમાં નીચે હું લીટી કરીશ. ચલો લીંબુનો રસ છે તો લીંબુનો રસ છે દ્રાવ્ય, સાકર છે, સાકર છે દ્રાવ્ય, ફટકડી પણ છે દ્રાવ્ય, લોખંડનો ભૂક્કો અદ્રાવ્ય, પ્લાસ્ટિક અદ્રાવ્ય, તલ અદ્રાવ્ય અને મધ છે દ્રાવ્ય. ચલો વ્યાખ્યા આપો. પર્ણદંડની સરસ મજાની વ્યાખ્યા આપણે એપમાં આપેલી છે. શિરા વિન્યાસ, વેલા અને મધ્ય શિરા એ બધી આપણે એપમાં આપેલી છે. માગ્યા મુજબ જવાબ પ્રશ્ન નંબર 3 સરસ મજાનો લાંબો વિસ્તૃત જવાબ તમને હું બતાવું છું છેલ્લે કે આપણે એપમાં કેવા જવાબ આપ્યા છે. મગફળીમાં દાણાની ચરબી રહે છે તે કેવી રીતે જાણી શકાય? પ્રયોગ દ્વારા જાણી શકાય. આ પાંચ ચારે ચાર સવાલના જવાબ આપણે એપમાં આપેલા છે. ચલો પ્રશ્ન નંબર 4 ના ત્રણ ત્રણ પ્રશ્નોના જવાબ પણ આપણે એપમાં આપેલા છે અને ટૂંકમાં તો બંને દોસ્તો તમને એપમાં સમજાયેલી છે. અળસિયું છે તો અળસિયાને શું કહેવાય? તો પહેલાનો જવાબ આવશે બી વલયો, બી એ ગોકળગાયને આવશે કવચ અને સાપને આવશે લાંબો કરોડસ્તંભ. ચલો અહીંયા આકૃતિમાં આપણે એ કરવાનું છે. તો પહેલું છે આપણે આ બને છે પુષ્પ, 2 નંબરનું બને છે પર્ણ, 3 નંબર છે એ પ્રાણી આપણે પ્રકાંડ કહીશું અને 4 નંબરને આપણે કહીશું મૂળ. બરાબર. ચલો આકૃતિ દોરો ખાસ દોસ્તો, સાંધો આકૃતિ અને આ પદાર્થના અલગીકરણની પદ્ધતિઓ બંને તમારા માટે સરસ મજાની મહેનત કરીને એપમાં સજાયેલા છે. ત્રણે ત્રણ પ્રશ્ન વૈજ્ઞાનિક કારણો દોસ્તો, સૂર્યના કુમળા તડકામાં કેમ રમવા જોઈએ, સમતોલ આહાર કેમ લેવો જોઈએ, લીલા પાંદડા શાકભાજી તો કેમ લેવા જોઈએ, સરસ મજાની સમજાવટ સાથે આપણે એપમાં આપેલું છે. ચલો પ્રશ્ન નંબર 7 એની વાત કરીએ તો દરિયાના પાણીમાં મીઠું કેવી રીતે મેળવવામાં આવે છે, ત્રુટિજન્ય રોગોથી બચવા આહારમાં શું કાળજી રાખવી જોઈએ, ડોળા પાણીમાંથી અશુદ્ધિ રોજબરોજના જીવનમાં અલગીકરણ અને રેતી અને પાણીના મિશ્રણ તમે કઈ રીતે અલગ કરશો, બધા સવાલના જવાબ તમને એપમાં છે. આપણા શરીરનો બંધારણ એકમ ઘટક કયો છે દોસ્તો? તો એ છે પ્રોટીન આવશે. દરિયાના પાણીમાંથી મીઠું મેળવવા માટે કઈ પદ્ધતિ? તો બાષ્પીભવન અને ઘઉંના લોટમાંથી ફૂલો દૂર કરવા માટે ચાળણીનો ઉપયોગ થાય છે. જો એપમાં કેવા સરસ મજાના પહેલા તમને બે તફાવત આપેલા છે, પછી પ્રશ્ન નંબર 2 માં જે વ્યાખ્યાઓ છે એ આપેલી છે, પ્રશ્ન નંબર 3 માં લાંબા સવાલના જવાબ જે છે એ આપેલા છે, પ્રશ્ન નંબર 3 બ, પ્રશ્ન નંબર 3 આકૃતિ વાળા સરસ મજાના પ્રશ્નના જવાબ પણ તમને આપું છું. જો આકૃતિ બતાવો તમને, આકૃતિ સાથે સમજણ સાથે ખાસ દસ્તાની આકૃતિ પણ અહીંયા આવે. આ પણ સરસ મજાની તમારા માટે દોરેલી તૈયાર કરેલી છે. અને જે અલગીકરણની અલગ અલગ પદ્ધતિનો આપણો ફ્લો ચાર્ટ બનાવો તો આ ટાઈપનો છે દોસ્તો. તો આવી રીતે સરસ મજાના પ્રશ્નોના જવાબ તમારા માટે જ્યારે ગાઈડ તૈયાર કરીને લાવતો હોય દોસ્તો, આ બધા સવાલના જવાબ તમને એપમાં અહીંયા હું આપું તો તમારે વારે ઘડી વિડીયો સ્ટોપ કરી કરીને જોવું પડે, બીજું તમને બીજું એડ ને બેડ બધું હેરાન કરે, એ બધું ના થાય એટલા માટે ગાઈડ એપમાં તમે જેમ ચોપડીમાં જોઈ જોઈને સવાલના જવાબ લખતા હોય એ તમે લખી શકો છો. ચાલો ત્યારે આપણે અહીંયા વિડીયો સંપૂર્ણ પૂરો કરીએ છીએ દોસ્તો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં તમારે ખાસ જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.